porbandar માં નગરપાલિકાનું તંત્ર ગેરકાયદેસર બિલ્ડિંગો સામે કડક હાથે કાર્યવાહી કરી રહ્યું છે, ત્યારે બાંધકામની યોગ્ય રીતે પરવાનગી ન હોવાથી અને ફાયર સેફટીની એનઓસી ન હોવાથી પાલિકા તંત્રએ ચેમ્બર ઓફ કોમર્સની બિલ્ડિંગ તેમજ આ બિલ્ડિંગમાં ભાડે આપેલી દુકાનોને સીલ મારી દીધા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ porbandar શહેરમાં પણ પાલિકા તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ચેમ્બર ઓફ કોમર્સના બિલ્ડિંગમાં બિરલા હોલ, નિલેશ વસ્ત્ર ભંડાર સહિતની દુકાનો આવેલી છે. આ બિલ્ડિંગમાં ટાઉન પ્લાનિંગ કમિટી આપેલી પરવાનગી ગેરકાયદેસર હોવાથી તેમજ ફાયર સેફટી અંગેનું એનઓસી ન હોવાથી આજે બપોર બાદ નગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં બિલ્ડિંગને સીલ કરી દીધા બાદ નિલેશ વસ્ત્ર ભંડાર સહિતની દુકાનોને પણ ભારે વિરોધ વંટોળ વચ્ચે સીલ કરી દેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે porbandar નગરપાલિકાના અધિકારી બથિયા, અભય મહેતા, અજય બારૈયા અને રાજવીર સહિતની ટીમે બહાદુરી દાખવી કોઈપણ જાતની શેહ શરમ વિના કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.